રાજકોટ કોઠારીયા ગામ મુકામે હજરત ગેબનસા પીરની દરગાહે ઉર્રુસ. હિન્દુ મુસ્લિમ સાથે મળીને આ કાર્યક્રમને સફળ બનાવીને આજ 13 તારીખને મુસ્લિમ તારીખ 14 દિવસે આ કાર્યક્રમ રાખેલ. હિન્દુ ભાઈઓએ સારો સહકાર આપ્યો તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. કોઠારીયા ગામની અંદર હિન્દુનો તહેવાર હોય કે મુસ્લિમનો તહેવાર હોય, તેમને સાથે મળીને સફળ બનાવે છે. આજ રોજ હિન્દુ મુસ્લિમ ટોટલ સંખ્યા 3500 સાથે મળીને પ્રસાદ લીધો હતો. કોઠારીયા ગામની અંદર હિન્દુ મુસ્લિમ કોમી એકતાનું એક યુથ જોવા મળ્યું. અહેવાલ પ્રવીણ મેર, રાજકોટ.
શ્રી ગામ કોઠારિયા, તાલુકો જિલ્લો રાજકોટ. એકતા અને અખંડતા એ અમારી સૌભાગ્ય છે. આજે કોઠારિયા ગામની અંદર ગેબનશા પીરનો ઉરુસ અને કોઠારિયાની જે સહમત અને એકતા છે, આખા વિશ્વમાં એવી અમારી અપેક્ષા છે. આજે સાથ અને સહકાર માટે ખોડિયાર મંડળથી મળ્યો છે, વિતરણ મંડળથી અને ગામના તરફથી મળ્યો છે. આવી અપેક્ષા રાખી આખું ગામ એક થઈ અહીંયા બાપુનો પ્રસાદ લેવા પધાર્યા છે. માટે આખા ગામમાં ખુશીનો માહોલ છે, એકતા છે, અખંડતા છે. એવી અમારી અપેક્ષા છે કે આખા ભારત દેશની અંદર આવી શુભ ઈચ્છાઓ પાછળ. જય હિન્દ, જય ભારત.
છે. હરેક હિન્દુ મુસ્લિમ ભાઈઓ, અમે બધા હળીમળીને આ આયોજન કરીએ છીએ. અમારા કોઠારિયાના માટેલ ગ્રુપવાળા ભાઈઓ આમાં પૂરેપૂરો અમને સાથ સહકાર આપે છે. રસોઈ બનાવવા તે લોકો સવારથી સાંજ સુધીમાં પૂરેપૂરો સાથ સહકાર આપે છે. અમારે અહીંયા હિન્દુ મુસ્લિમની કોઈ વસ્તુ ઓલી નથી, બધા એકતા છે અને હળીમળીને બધા રહે છે અહીંયા આગળ. અમે અમારા ગામને જ હિન્દુસ્તાન સમજીએ છીએ. અમારે અહીંયા કોઈ જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી, બધા હળીમળીને જ રહીએ છીએ. એ લોકોના નવરાત્રિ હોય, માતા દિવાળી હોય, માતાજીના માંડવો હોય તો બધા હળીમળીને જ બધા પ્રસંગ ઉકેલવામાં આવે છે. અહીંની ગરબી મંડળમાં અમે પણ સભ્ય છે. એ લોકોને અમારી જરૂર હોય તો અમે હાજરી આપીએ છીએ અને અમારે જરૂર હોય તો એ લોકો પણ પૂરેપૂરી હાજરી આપે છે. પરંપરાગત 450 વર્ષથી આ અમારે હિન્દુ મુસ્લિમની એકતા આમનામ જળવાઈ રહે અને ચાલતી રહેશે. અમારા પ્રસંગ આવા નીકળતા રહેશે.